નિસરતાનો કદાચ સર્વે નંબર, કદાચ ખાતા નંબર કાલ લઈએ છે ને તો એકસો અડતાલીસ.
હા, મારું નામ નિશતા ગુલાબસિંહ પારસિંહ, ગામ વાલૈયા. હવે આપણે કયા દેવોને પૂજવા જોઈએ?
ગુલાબસિંહ
પારસિંહ નિસરતા, વાલૈયા.
વાલૈયાના. હા હા, કયા દેવ પૂજવા જોઈએ? મતલબ કેટલા જણા આયા છો?
બે જણ.
બે જ જણ છો?
બે ભાઈ.
ઓહો હો, તમારે તો આખી ઘણી વસ્તી છે, તો બે જણા ક્યાંથી નીકળ્યા? હે ભાઈ, આખી વસ્તી છે ને, કેમ બે જ જણ નીકળ્યા?
હા હા
તારી કુળદેવી માતાઓ લાગો છો, મહાકાલી.
હા
લખી રાખ.
હા.
આ આ કોણ બેઠો આવીને બાજુમાં જતું? હા, બાજુમાં, તાર બાજુમાં. આવો તો તમને રખડાવે છે ને ઉપર ડોંગ લઈને આમ ડંગા લઈને ફરે છે, તમને ફેરવે છે ગોળ ગોળ.
હા
હું એવું કહું છું કે આ નર્વત કોણ છે?
છે છે હા
હે નર્વત, નર્વત જોરથી બોલો તો કઈ છે?
છે છે ઘરે જ છે.
ઘરે છે નર્વત? આ એ નર્વત નો, આ તો નર્વત એ હું જ નહીં. હે ભાઈ? હા, હું તો શું જ નહીં આવું કે છે. આ તો તમે કહો છે એ બીજો નર્વત છે, આ બીજો નર્વત છે.
હા, બીજો બી છે.
હે હા, એમ બીજો છે ને?
હા છે. હા છે છે, પણ એ ઓફ થઈ ગયો.
હા હા, એ તો કઉ છું, ઓફ થયો એ તો વાત કરો છું. હું તમને બે નર્વત બોલો છું, જે જીવે એની વાત નહીં, જે નહીં એની વાત કરો છું, બરાબર ને?
ખરું માં.
એ નર્વત તો કઉ છું ગોડા.
હા કરો.
વાત સાચી ને?
હા ત્યાં
ભલે વાંધો નહીં. એટલે આ સોમસિંહ કોણ છે?
એ અમારા દાદાના દાદા.
ઓહો હો હો, એ ભેગા છે, બે જણા
ખમા મારી.
હા હા
ભેગા આયા.
સાચું મારી માં.
આ સોમસિંહ આયા, આ સોમસિંહ આયા, વાત સાચી ને?
હા હા હાચું.
આ સોમભાઈ આયા.
હા હા
ઓહો હો, આ તમારે લાઈન પડવાની સાથ મળ્યા. હું તો વાળો કહી દેજો આજે.
ખમા માં.
સોમભાઈ આયા, એમ ભાઈ આયા,
હા હેમભાઈ.
ખમા મારી.
હેમાભાઈ.
હા
ઓહો હો હો,
ખમા મારી.
હેમભાઈ આયા. આ તો કાઠું કોમ છે.
આમાં
ખરું માં.
હે ભાઈ,
આમાં
હેમસિંહ આયા, હેમભાઈ આયા. ઓહો હો, આખું લિસ્ટ આવા. આ તો હેમભાઈ ખરા, રોમસિંહ ખરા.
ખમા માં.
આમાં આમાં ખરા.
ખરું મારી માં. સમજે મારી સમજે.
હે ભાઈ,
હા
અને કદાચ આટલા આટલા લિસ્ટ જોયા હોય ભરત, તો માતા આગા પાછી ના થાવ.
હા.
કદાચ એક લેખ તો દર રવિવારે માર્યા વગર ના રહો,
ખમા.
હા
એક લેખ તો દર રવિવારે માર્યા વગર ના રહો ગોડા.
ખમા માં.
અને કદાચ એ લેખ મારતી હશે તો જોગણી માતા ખોટી નહીં થવું.
હા માં માં.
હા
તમારી પેઢીમાં જોગણી
હા હા
હા
ખોટી નહીં થવું પડે.
ખરો માં,
હે ભાઈ,
હા
ખમા મારી માં,
અને જોગણી માતા ખોટી નહીં થવું ને તો કદાચ ભરત મેં ગયા રવિવારે કીધું તું કે કદાચ ખાતા નંબર કીધો હશે તો જમીનનો આખો દસ્તાવેજ ખેંચી લાવીએ છું.
ખરો માં, આમાં ખરો માં, માં માં
નિસરતાનો કદાચ સર્વે નંબર, કદાચ ખાતા નંબર કાલ લાવીએ છે ને તો એકસો અડતાલીસ.
હા
પાકું ને
ખરો માં,
હા
સાચું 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 સાચું
તું કે આ બધાને ખોટું મોને થતો કે તો ખરો,
ખમા મારી માં,
હા
સાક્ષાત બેઠો છો માં,
બરાબર ને?
સાચું.
તમારો નિસરતાનો એકસો એકસો ને અડતાલીસ નંબર કાલ લાવીએ છું તો કદાચ એકમાંથી પાસઠ નો ના કર લાવું, કદાચ મારતા પાસઠ ની યાદી ના કર લાવું, પાસઠ ની યાદી એને કાઢીને જોવો જોઈ લે જા.
સાક્ષાત બેઠો છો માં, ખમા માં,
હા હા
પાકું
ઓ મારી માં, ધન છે માં, જગત
બરાબર ને ભાઈ?
હા બાપ.
તને પણ તારી વાત છે મારી.
એક લેખ તો લઈને આવી છે કે ભગવાને એક વખત લેખ માંગ્યો છે મેં, અને દીકરાની આશા હતી કે એક લેખ લખવાનો છે આપણે.
હાચું, હા માં, હા માં, ધન છે માં,
સોમસિંહ ને અને રામસિંહ ની જમીન તો
હા હા એ
હા બધા.
તમે જ વાપરો છો ને, તારા વળી હેમાભાઈ ની જમીન તમે વાપરો છો, એ બધી આવી છે ને લિસ્ટમાં?
હા એ
હા માં, ખરો માં,
હા, લિસ્ટમાં આવે ને ભાઈ.
આવે આવે.
હા સાક્ષા માં,
તારા વળી એ એક એક ખાતું આવતું છે તે બધું થતું જ હશે, ખાતા ભેરે ભેરે હતું હશે ને ભાઈ.
હા માં, હા માં, ખરો માં,
એને કદાચ એમાં ભેગી થતી હોય તો કદાચ અઘોરી એક અઘોરી મહારાજ ભેગો થાય, એક અઘોરી મહારાજ,
ખરો માં,
ખરું.
બરાબર, અને એક ઉજ્જૈન નગરીનો કાળ ભૈરવ,
હા
ખરો મારી,
ભૈરવ દાદો, જે આ સેવા કરવામાં આવતી હતી આ તમારા વડવા દાદાઓથી. અને એક સમસોની મેલડી ભેગી થાય,
હા હા ખરું.
ખરો મારી માં,
મસોની મેલડી, જે તમારા દાદા આ તે સોમસિંહ કહેતા હતા ને, આ સોમસિંહની હાથની પૂજેલી માતા છે,
બસ હા હા.
ખમા મારી માં,
એમની સેવા આલેલી છે, કોહાના કોહાના નિવેદ આલેલું છે માતાઓ, એવી માતા છે.
ખરો ખરો માં,
એનું મહાકાળી તો ખરી જ ભાઈ, હું મહાકાળી તો ખરી જ, બરાબર ને?
ખરો મારી માં, હા માં, ખરો માં, હા માં,
મારું મારું બેટું મને એવું ચમ લાગે કે એ ડખા છે.
ખમા માં,
ના ના, આ જમીનના ડખા આવે છે. હે ભાઈ, જમીન વાળા ડખા,
બોલો ઝઘડા.
ના, ઝઘડા તો નથી.
કોઈ જમીનના ડખા આવે છે એવું લાગે છે? હજુ વિચાર કરો, આ પેઢીમાં જાઓ, આ એકસો અડતાલીસ નંબર વાળીમાં
ના, એ તો પેલા હતો, પણ એ તો પેલું સમાધાન થઈ ગયું, નામે થઈ ગયું એમ.
થઈ ગયું નામાં બધું, તો ચડી ગયું ખરું, તો વાંધો નહીં થતો.
હવે
હા, એટલે એવું કંઈક લાગ્યું અંદર કોને કંઈક અંદર અંદર
ના, પેલા હતો આગળ.
હા
થતું હતું ને પેલા.
હા, ગળ્યા વખત.
હા, એટલે અંદર અંદર કોને વિખવાદ થતા હતા,
વિશ્વાસ હતો.
ખરો માં,
અને તે જે જુબાનથી જે બોલ્યા ને એ પતી ગયું, પછી એકનું બે ના થાય.
નહીં. હા
એ જુબાનની કિંમત હોવી જોઈએ, એ જુબાન વાળી મહાકાળી છું, એ જ જુબાની માતા છું.
ખરો મારી માં,
હા
તો એકની બે ના થવું ને બે થી ત્રણ ના કરું, જે છે
હા
ખરો માં.
સત્ય જ કહીશ, બરાબર છે ને?
હા હા.
ભલે, રામ રામ.